સાંભળજો, આજની યુવા પેઢીઓને આ સાંભળવાની કથા છે. આજે દ્રૌપદીજી ભગવાન દ્વારિકાધીશની પાસે એમ કહે છે કે મારા સાસુ મને એવું કહેતા હતા કે દ્રૌપદી, આ દુનિયામાં અમારું કોઈ નહોતું. પાંડુ મહારાજ સ્વર્ગે સીધાવ્યા અને જંગલમાંથી હું મારા 5 પુત્રોને લઈ અને જે દિવસે આ હસ્તિનાપુરની સભામાં આવીને ત્યારે દાદો જ એક નંબરનો દુશ્મન બન્યો હતો. અને મારા 5 દીકરાઓની સામે જોઈને મારી આંખમાં આંસુ પડતા હતા. અને તેથી એ સભામાં કોઈ ઊભું થયું હોય ને, ગુરુ દ્રોણ ઊભા થઈ મારા સાસુની પાસે આવી અને એટલું કીધું તું, કુંતાજી ચિંતા ન કરો, આ પાંચેય પાંડુના પુત્રો છે ને એ આજથી આ દ્રોણના પુત્રો છે. દુનિયાની અંદર એના નામ બનાવીશ, આ દ્રોણ એને શક્તિઓ આપશે. જે ગુરુએ, જે પરિવારે જેથી અમારું કોઈ નહોતું, તેથી મારા 5 5 પતિઓના હાથ પકડી એના આશ્રમમાં લઈ ગયા હતા. પ્રભુ, એ ગુરુના પુત્રની અમે હત્યા કેમ કરી શકીએ? અમે કેમ કરી શકીએ? અને છોડી દો, અને છોડી દો. આ કથા મારે એ બતાવવી છે કે આજે દ્રૌપદીને કેમ ખબર પડી કે અમારા કુટુંબની ઉપર આ કુટુંબનો, આ પરિવારનો ઉપકાર છે. આજની વહુ હાહુની પાસે બેહે ને તો ખબર પડે. આજની વહુ હાહુની પાસે થોડી વાર માટે એ સિરિયલોને બંધ કરી, એ સિરિયલોમાંથી જે કાવાને દાવા એ જાણવાને શીખવા, એના કરતા તમારા વડીલો, સાસુ સસરાઓ એની પાસે ઘડીભર બેસી અને તમારા કુટુંબની ઉપર, તમારા પરિવારોની ઉપર કોના કોના ઉપકારો છે એ તમારા વડીલની પાસે બેસશો તો ખબર પડશે. અને એટલા માટે હું કાયમ એવું કહું કે તમારા પરિવારને એક રાખવો હોય, તમારા પરિવારને સુદૃઢ રાખવો હોય, એક કામ પરિવારના મોભીઓ કાયમ કરજો.
કે આખો દિવસમાં 24 કલાકમાં એકવાર આખો પરિવાર સાથે જમજો. તમારે જ્યારે સમય મળે, અનુકૂળતા હોય, સવારનો, બપોરનો યા સાંજનું, પણ આખો દિવસમાં એકવાર આ કામ ધંધા બિઝનેસ ચાલ્યા જ કરવાનું છે. આપણે વૈયા જઈશું ને તોય ચાલશે. આ દુનિયાની અંદર ભલભલા લોકો વૈયા ગયા તોય દુનિયા બંધ ન થઈ, દુનિયાના ઘટકો ચાલુ જ રહ્યા. એમ આપણે જતા રહેશું ને તો એ બધું ચાલુ જ રહેશે. પણ એટલું કહું છું કે એટલો સમય કાઢજો, આખો પરિવાર આખો દિવસમાં એકવાર સાથે જમે. કારણ જેનું અન્ન એક એનું મન એક, જેનું અન્ન એક એનું મન એક. અને માટે આખા પરિવારને આખો દાડામાં ભેગા જમવાનું એક રાખજો. અને બીજું, તમારા ઘરમાં એ 5 સભ્યો હોય, 6 સભ્યો હોય, નાના બાળકથી લઈને વડીલ સુધી અડધો કલાક આ મોબાઈલ નામના દૈત્યને અડધો કલાક માટે એક બાજુ મુકાવજો. અને એ અડધો કલાક બસ આખો પરિવાર સાથે બેસી ભગવાનનું એકાદું વચનામૃત રાત્રિએ ભેગા થઈને એકાદી ભગવાનની વાત 15-20 મિનિટ આ અડધો કલાકમાં આ કામ કરો. અને છેલ્લે 10 મિનિટ અડધો કલાકમાં બચે ને એ બસ આખો દાડો તમારા જીવનમાં જે બનેલી ઘટના હતી ને એ ઘટનાઓ વ્યક્ત કરી દો. આજે મારે આવું બન્યું, બીજો ભાઈ કે મારે આવું બન્યું, આ ભાઈ કે આવું બન્યું, ઘરની બહેનો કે અમે શાકભાજી લેવા ગયા હતા આવું બન્યું, ઘરના વડીલ કે હું આજે માર્કેટમાં હતો આવું બન્યું. બસ આટલું કરો. ક્યારેય પણ દુનિયાની કોઈ તાકાત તમારા પરિવારમાં આંટી નહીં પડાવી શકે, તમને જુદા નહીં કરાવી શકે. આખા જો ભેગા થઈ અને એને તમારી વાતોની આપલે જો તમે કરશો તો એ વખતે આખો દાડો બનેલી ઘટનાઓ બધી કહેવાય જશે, નહીતર કંઈ નહીં બન્યું હોય. અને ત્રીજો વ્યક્તિ બારોબાર કહેશે તમારી માટે તો ઓલા આમ કહેતા હતા, ઓલા આમ કહેતા હતા, અને ભેગા થઈએ નહીં, અને ભેગા ન થઈએ ને એના કારણે કરી અને એ વાત જાડી બનતી જાય, એકબીજાને એકબીજા પ્રત્યે અવિશ્વાસ પેદા થતો જાય, એમાંથી કટુતા પેદા થાય, કડવાશો પેદા થાય અને પરિવારો તૂટી જાય ને એમાંથી દુઃખ પેદા થાય. માટે એટલું કહું છું કે અડધો કલાક પરિવાર તમે જેની માટે એક પેઢીનું થયું તો બીજી પેઢી, બીજી પેઢી થઈ તો ત્રીજી પેઢી, એની માટેની તૈયારીઓ કરી રહ્યા છો, પણ તમારી નજર સામે જે પેઢી છે એ આ ટકાવી શકે એવી તો એને બનાવી છે કે નથી બનાવવી?
અને એટલા માટે કહું કે આ નવી પેઢીઓ એને અડધો કલાક સાથે બેસાડી એક ભગવાનની વાત કરી અને તમારા પરિવારની વાતો કરજો. એ વડીલોની સાથે રહેશે તો તમારી ઉપર કયા કુટુંબનો, કયા પરિવારનો ઉપકાર છે એ તમને ખબર પડશે. અને ત્રીજી બાબત બતાવી દઉં કે જીવનમાં તમારા નાના નાના દીકરાઓને તમારા દાદા ને દાદીની પાસે વધારે ને વધારે એને રખાવજો. તમારા નાના નાના દીકરાઓને તમારા દાદા ને દાદીની પાસે રમવા આપજો. જેટલા તમારા દાદા દાદી પાસે એ દીકરાઓ વધારે રહેશે ને, એટલા એની અંદર તમારી પરંપરાઓ, તમારી સંસ્કૃતિઓ, એના સંસ્કારોનું સિંચન દાદા ને દાદી દ્વારા જ એનામાં આવશે, દાદા ને દાદી દ્વારા આવશે. અને નાના બાળકને વધારે ને વધારે સમય તમારા દાદા દાદીઓની પાસે એને સમય અપાવો, એની પાસે રખાવો. અને પછી એ તમારું એ બાળક થાય, તમે જોજો કેવું થાય છે. આજે કુંતાજી એની પાસે દ્રૌપદી બેસતા હશે એટલે એના પરિવારની એને ખબર હતી કે અમારા પરિવારની ઉપર આ પરિવારનો ઉપકાર છે. અને દ્રૌપદી આજે એથી આગળ વધીને કહે છે, પ્રભુ આ પરિવાર એનો ઉપકાર અમે ક્યારે ભૂલી ન શકીએ, માટે અમે એને કંઈ નહીં કરી શકીએ એટલું કહીએ છીએ, એને મુક્ત કરાવો.